અમદાવાદમાં કોરોનાના વધુ પાંચ કેસ સામે આવ્યા છે શહેરના બોડકદેવ નારણપુરા ખાડિયા અને દરિયાપુરમાં પોઝિટિવ કેસ નોંધાયા છે બે દર્દીની ટ્રાવેલ હિસ્ટ્રી બેંગ્લુરુની નીકળી છે પાંચ કેસમાંથી બે પુરુષ અને ત્રણ મહિલા સંક્રમિત થયા છે અમદાવાદમાં અત્યાર સુધીમાં એક્ટિવ કેસની સંખ્યા પાંત્રીસ પર પહોંચી છે જેમાં બે દર્દી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે અને તેત્રીસ દર્દી હોમ આઇસોલેશન હેઠળ છે દેશમાં ચોવીસ કલાકમાં છસો નવા કેસ નોંધાયા છે ચોવીસ કલાકમાં દેશમાં કોરોનાના છસો નવા કેસ નોંધાયા જ્યારે છેલ્લા ચોવીસ કલાકમાં એક દર્દીનું મોત પણ થયું છે કોરોનાના એક્ટિવ કેસ સંખ્યા 3742 પર પહોંચી છે શનિવારે કોરોનાના 423 નવા કેસ નોંધાયા હતા કોરોનાના કેસ વધ્યા બાદ કેન્દ્ર સરકારે પણ રાજ્યોના સ્વાસ્થ્ય મંત્રીઓ સાથે બેઠક કરી હતી તેના નિવારણ માટે આ બેઠકમાં જરૂરી માર્ગદર્શિકા આપવામાં આવી છે ડોક્ટરોએ પણ ચેતવણી આપી હવે ડોક્ટરો પણ લોકોને કોરોના વિશે ચેતવણી આપી રહ્યા છે આ જ કારણ છે કે લોકોના ચહેરા પર માસ્ક ફરી દેખાવા લાગ્યા છે કારણ કોવિડનો નવો સબ વેરીઅન્ટ જેન ડોટ વન છે જેના કેસ વધી રહ્યા છે પરંતુ આનાથી નર્વસ કે ડરવાને બદલે લોકોએ સાવચેત અને સતર્ક રહેવાની જરૂર છે આ સલાહ ઓલ ઇન્ડિયા ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેડિકલ સાયન્સના ડોક્ટરોએ આપી છે ડોક્ટર નીરજ નિશ્ચલે કહ્યું દેશના ઘણા રાજ્યોમાં લોકો કોવિડ જે એન વનના નવા સબવેરન્ટથી સંક્રમિત થઈ રહ્યા છે દર્દીઓમાં હળવા લક્ષણો જોવા મળી રહ્યા છે તેથી ગભરાવાની જગ્યાએ સાવચેત રહેવાની જરૂર છે હું સિવિલમાં અત્યારનો ઊભો છું આજે આપણે ચોથો દિવસ છે અત્યાર સુધી આપણે સાડા ચારસો લોકોને ફીડ કરી ચૂક્યા છે ગઈકાલે રાત્રે સિવિલમાં બિલકુલ લાઈન નથી આજે પાછી લાઈન જે ફર્સ્ટ ડેના અમે આવ્યા હતા એટલી જ લાઈન છે અને એટલા જ પેશન્ટ્સ છે આપણે સિવિલ વિશે બહુ સાંભળીએ છીએ આજે મારે થોડુંક સિવિલ વિશે કહેવું છે મારી સામે ગાડીમાં પેશન્ટનું નામ શું રાજેશભાઈ છે એ સવારના અહીંયા સાડા આઠ નવ વાગ્યાના ક્યુમાં ઊભા છે એમના રિલેટિવ સાથે હું વાત કરવા માગું છું કે એમને સિવિલમાં એમની સાથે કેવો વ્યવહાર થયો અને એમને શું લાગે છે સિવિલમાં એને હેલો અત્યાર સુધી તો ટીવી ઉપર મેં જેટલા પણ કોવિડના રિપોર્ટ્સ જોયા એના પરથી મને આખી ગ્રાઉન્ડ રિયાલિટીથી હું વાકેફ નહોતો આજે સિવિલ હોસ્પિટલની પ્રિમાઇસિસમાં આવીને મને ખબર પડી કે અજાણ્યા લોકો નિઃસ્વાર્થે અજાણ્યા લોકોને કેવી રીતે હેલ્પ કરી શકે માણસાઈ હજુ મરી પરવારી નથી એનું જીવતું જાગતું ઉદાહરણ જોવું હોય તો તમે સિવિલના કેમ્પસમાં એક કલાક માટે આવીને તમે એ વસ્તુને પ્રૂવ કરી શકશો કોઈ નાત જાત કોઈ ભેદભાવ કોઈ ઊંચ નીચ વગર અહીંયા ગાડી બધા લોકો કોઈના બી માટે કંઈ પણ કરવા માટે તત્પર છે અને અંકિતભાઈ મારો કઝિન પાર્થ અને આવા કેટલા બધા વોલિન્ટિયર્સ બીજા અહીંયા ગાડી જે પણ આટલી બધી સરસ સેવા આપે છે એમના હેડ્સ ઓફ અને શુક્રિયા થેન્ક યુ તમને બીજી વસ્તુ પૂછીએ તમે સવારે સાડા આઠ આવ્યા ત્યારે તમને શું ઇશ્યુ હતું ને ડોક્ટર્સે તમને શું સહાયતા કરી અહીંયા આગળ એકચ્યુલી હું એફસીમાં પહેલાં એમને એક ટેસ્ટ કરાવવા માટે લઈ ગયો અને મને ત્યાંથી મેં પિસ્તાળીસથી પચાસ ફોન કર્યા મને અમદાવાદમાં ક્યાં પણ વેન્ટિલેટરવાળો બેડ અવેલેબલ ના થયો અને લાસ્ટ રોક મને સિવિલ પર હતો સો હું અહીંયા આવી ગયો આટલી બધી એકસો આઠ ની તમે અહીંયા જોઈ શકશો પણ આવતાની સાથે વીસમી મિનિટમાં અહીંયા એક છે છે જેમાં એમને એમને સોડિયમ એક બોટલ ચડાવી આપી પછી એક સ્ટીરોઇડ ઇન્જેક્શન આપ્યું વોમિટ ના થાય એના માટેનું ફ્રુટસ આપ્યા ફૂડ આપ્યું એટલે મારા માટે તો અનએક્સપેક્ટેડ વસ્તુ થઈ ગઈ હતી થેન્ક યુ સો મચ્ય ચેનલ કો સબસ્ક્રાઈબ કરી ખબર કા નોટીન પાણી કે લઈ બલ આઈકન કો જરૂર દબાણ